ગુજરાતની જીવાદોરી સમાન સરદાર સરોવર ડેમ, જેમાં પાણીની આવકમાં વધારો થયો છે. ઉપરવાસમાં ભારે વરસાદથી નર્મદા ડેમની જળસપાટીમાં વધારો થયો. ઉપરવાસમાંથી હાલમાં 1,23,686 ક્યુસેક પાણીની આવક થતાં નર્મદા ડેમની જળસપાટી પહોંચી 131.02 મીટર પર. હાલમાં નર્મદા ડેમના તમામ ગેટ બંધ છે. અગાઉ 31 જુલાઈના નર્મદા ડેમનું રૂલ લેવલ જાળવવા પાણી છોડાયું હતું. આ દરવાજા 14 દિવસ બાદ બંધ કરી દેવામાં આવ્યા છે. તો ગુજરાતની જીવાદોરી સમાન સરદાર સરોવર નર્મદા ડેમ, જ્યાં પાણીની આવક થઈ. ભારે વરસાદથી નર્મદા ડેમની જળસપાટીમાં વધારો થયો. ઉપરવાસમાંથી હાલમાં 1,23,686 ક્યુસેક પાણીની આવક થતાં નર્મદા ડેમની જળસપાટી પહોંચી 131.02 મીટર પર. હાલમાં નર્મદા ડેમના તમામ ગેટ બંધ છે. અગાઉ 31 જુલાઈના નર્મદા ડેમનું રૂલ લેવલ જાળવવા પાણી છોડાયું હતું. આ દરવાજા 14 દિવસ બાદ બંધ કરી દેવામાં આવ્યા છે. તો ગુજરાતની જીવાદોરી સમાન સરદાર સરોવર નર્મદા ડેમ, જ્યાં પાણીની આવક થઈ.